નાની નદીઓમાં પૂર પણ આવી શકે.
જી.
દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે.
જી.
આ વરસાદ જે છે એ કેટલાક ભાગમાં ભરશિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાય તેવી શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
આહવા ડાંગ વલસાડના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થાય. ખેડૂતો આ વખતે પડ્યા ઉપર પાટું જ છે, કારણ કે હજુ ખેતરમાં પાથરા પડ્યા છે ત્યાં વળી માવઠાની મોકાણ શરૂ થવાની.
બિલકુલ.
અમદાવાદ, ગાંધીનગરના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે.
જી.
દરિયા કિનારે ચાલીસ કિલોમીટરની આસપાસનો પવન વિન્ડ ગસ્ટ ફૂંકાવાની શક્યતા રહેશે.
તો કેટલું દુઃખ થાય આ પ્રકારની આગાહી આપવામાં આવે ત્યારે, કારણ કે આપ વર્ષોથી આપો છો.
દુઃખ તો મને જ થાય છે, કારણ કે હજુ સૌરાષ્ટ્રમાં પાથરા ખેતરમાં પડ્યા છે.
બિલકુલ.
એકદમ બધા મોટા મોટા ખેતરમાં એકદમ પાથરા ભેગા કરી કરી શકાય અને માલ બગડ્યો છે.
જી.
અમે તો હું તો ખેડૂત છું અને આ ખેતી કેમ થાય એ કોસ્ટ ઓફ કલ્ટિવેશન કેટલી મોંઘી પડે છે એ આપણને ખ્યાલ છે.
જી જી
ખેતીનું તમે સરવાળો કરવા દો, ખાતર નાખવાનું, બીજું નાખો, અન્ય નાખો, તો ખેડૂતને માત્ર પરવડતું નથી.
અનિશ્ચિત ચોમાસું, એક બાદ એક આવતી વરસાદી સિસ્ટમ અને તે સિસ્ટમની અસરના કારણે સતત પડતો વરસાદ અને તેના કારણે ખેડૂતોને થતું મોટું નુકસાન. જી હા, ફરી એક વરસાદી સિસ્ટમ છે તે ગુજરાત પર આવે તેવી શક્યતાઓ છે અને તેના કારણે ફરી માવઠાના મારના એંધાણ છે ને આ વખતે માવઠું છે તે ખૂબ ભારે વરસાદ લઈને આવે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યારે આજે આપણે હવામાન નિષ્ણાંત Ambalal Patel સાથે વાત કરવી છે અને જાણવું છે કે આ વરસાદી સિસ્ટમની અસર કેટલા દિવસ સુધી રાજ્યમાં રહેશે, કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે અને આ સમય એવો છે કે જ્યારે વાવાઝોડાની પણ શક્યતાઓ રહેતી હોય છે, તો વાવાઝોડાની કોઈ શક્યતાઓ છે કે કેમ, આવનારું વર્ષ છે તે કેવું રહેશે, આવનારા વર્ષમાં ઠંડી છે કેવી રહેશે, ચોમાસું કેવું રહેશે, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. દાદા, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
વાત ગુજરાતીમાં આભાર આપનો.
દાદા, શું કહેશો કે જે ફરી માવઠાની શક્યતાઓ છે તેને લઈને અત્યારે ખેડૂતો ચિંતામાં છે, તો આ માવઠું કયા વિસ્તારોમાં જોવા મળશે અને કયા વિસ્તારોમાં વરસાદ છે સૌથી વધુ જોવા મળી શકે છે?
ખેડૂતો આ વખતે પડ્યા ઉપર પાટું જ છે, કારણ કે હજુ ખેતરમાં પાથરા પડ્યા છે ત્યાં વળી માવઠાની મોકાણ શરૂ થવાની છે.
બિલકુલ. જી.
એક બાજુ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, બંગાળના ઉપસાગરના સિસ્ટમની અસર, અરબી સમુદ્રની સિસ્ટમની અસર, આ આ આ બધા બળોના કારણે હવે આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે.
જી. જી. જી.
જેમાં અરબી સમુદ્રની સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
આહવા ડાંગ વલસાડના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થાય, ક્યાંક નાની નદીઓમાં પૂર પણ આવી શકે.
જી. જી.
દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
જુનાગઢ જુનાગઢ ભાવનગર વગેરે ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
અમરેલીના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
આ ઉપરાંત ગીરના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટ સુરેન્દ્રનગર વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
લીંબડી, લખતર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગમાં કઈ વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
દ્વારકા, પશ્ચિમ સૌરાષ્ટ્ર, પોરબંદરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
વડોદરા, આણંદ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ભરૂચના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાતપુરાના ભાગો વરસાદ થવાની શક્યતા, ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
અને અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
દરિયા કિનારે ચાલીસ કિલોમીટરની આસપાસનો પવન, વિન્ડ ગસ્ટ ફૂંકાવાની શક્યતા રહેશે, આંચકાનો પવન.
જી.
અને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણસમી, હારી, સાબરકાંઠા, આ ઉપરાંત અરવલ્લીના ભાગો અને પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
એટલે આગામી અડતાલીસ કલાકમાં ધીરે ધીરે સિસ્ટમ આવશે અને તારીખ ત્રીસ સુધીમાં સિસ્ટમ મજબૂત બની ત્રીસ સુધીમાં વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત નવેમ્બરની શરૂઆતમાં પણ બંગાળ ઉપસાગર અને અરબી સમુદ્ર પુનઃ પુનઃ સક્રિય થશે. એટલે નવેમ્બરની શરૂઆતમાં પણ વાદળવાયુ કે ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
નવેમ્બરના બીજા બીજા સપ્તાહમાં પણ હવામાનમાં પલટો આવશે. એટલે પૂર્વીય દેશો, દક્ષિણ ચીન વગેરે ભાગોમાં ની અસરોના કારણે બંગાળ ઉપસાગરમાં વધારે સક્રિયતા રહેશે. એટલે અત્યારે હાલ તો માવઠું થવાની શક્યતા લગભગ ગુજરાતના બહુ ભાગોમાં રહેશે. જી,
દાદા, શું કહેશું કે અત્યારે આપણે જોઈએ જે વરસાદ આવવાનો છે તો એમાં કેવો વરસાદ પડી શકે છે ખેડૂતોને? કારણ કે અત્યારે ખેડૂતો હાર્વેસ્ટિંગ કરી રહ્યા છે, તો ખેડૂતો એ મુજબ આયોજન કરી શકે, તો આમાં કેવો વરસાદ જોવા મળશે?
ખેડૂતોના પાથરા જ હજુ ઘણા પડ્યા છે ખેતરમાં.
ઓહો.
અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, વલસાડ વગેરે ભાગોમાં તો, મુંબઈ ઉપરના ભાગોમાં તો ભારે વરસાદ થવાની અને ક્યાંક અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે.
ઓહો.
સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા રહે છે.
જી જી.
પવનનું જોર દરિયા કિનારે રહેવાની શક્યતા રહે છે.
જી.
એટલે આ વરસાદ જે છે એ કેટલાક ભાગમાં ભરશિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાય તેવી શક્યતા રહે છે. જી,
જી દાદા, શું કહેશો કે અત્યારે એવું એવું પણ આપણે સાંભળી રહ્યા છે, સોશિયલ મીડિયા હોય કે મીડિયા, તેના માધ્યમથી એવું પણ આવી રહ્યું છે કે વાવાઝોડાની શક્યતા છે, તો વાવાઝોડાની કોઈ શક્યતા છે કે કેમ?
લગભગ ડીપ ડિપ્રેશનની શક્યતા છે. કદાચ વાવાઝોડું બની શકે, મોન્થા નામનું વાવાઝોડું.
જી જી જી.
હા, હવે
એની અસર ગુજરાત પર થઈ શકે?
એના અરબી સમુદ્રની સ્થિતિ અસર ગુજરાત પર વધારે થવાની શક્યતા છે. જો કે વાવાઝોડું ગુજરાતથી દૂર હોવા છતાં પણ ત્યાંના વરસાદની અસર ગુજરાત ગુજરાતના ભાગો પર થવાની શક્યતા રહે છે. ખાસ કરીને એક સાયક્લોનિક સર્ક્યુલેશન
જી.
પૂર્વીય ભારત અને રાજસ્થાનના મધ્યના ભાગોમાં થવાની શક્યતા છે.
જી જી
એક ટ્રફ પણ બનવાની શક્યતા છે. આ ટ્રફના કારણે ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે અને કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
જી જી દાદા, આમ તો જોઈએ તો આ શિયાળાનો સમય છે ને હવે તો શિયાળાની ઠંડીની પણ શરૂઆત થવી જોઈએ, તેના બદલે અત્યારે માવઠાના મારના એંધાણ છે. તો દાદા, શિયાળાની શરૂઆત ક્યારે થશે, ઠંડીની શરૂઆત ક્યારે થશે? કારણ કે ખેડૂતો છે તે પોતાના શિયાળુ પાકો વાવતા હોય છે, હવે તો શિયાળાની શરૂઆત ક્યારે થશે?
આ વરસાદ એક વખત સિસ્ટમમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં લગભગ પહોંચ્યા પછી તેમાં હિમવર્ષા થશે, જેના કારણે હમણાં આ લગભગ છવ્વીસ તારીખ પછી કેટલાક ભાગમાં મહત્તમ તાપમાન જે છે ઊંચું ઊંચું ઉષ્ણતામાન એ ચાર ડિગ્રી તો કોઈ કોઈ ભાગમાં દસ ડિગ્રી સેલ્સિયસ નીચું જવાની શક્યતા છે.
જી
શક્યતા રહેતા વચમાં થોડો સમય ઠંડી આવવાની શક્યતા છે, પરંતુ ખરી ઠંડી તો લગભગ નવેમ્બરની ડિસેમ્બરની શરૂઆતમાં આ કંઈક ઠંડા પવનો ફૂંકાશે અને બાવીસ ડિસેમ્બર પછી ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે.
જી
સત્યાવીસ ડિસેમ્બરે ઠંડીનો ચમકારો આવશે, અગિયારમી જાન્યુઆરી ઠંડીનો ચમકારો આવશે અને ચૌદ જાન્યુઆરી પછી પણ ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. જી,
જી દાદા, આ વર્ષે આપણે જોઈએ તો એક બાદ એક સિસ્ટમ છે સતત આવતી રહે છે અને બંગાળની ખાડી અને અરબ સાગર હજુ પણ સક્રિય છે, તો હજુ પણ શું આવી સિસ્ટમો આવતી જ રહેશે અને હજુ પણ માવઠાના મારની શક્યતાઓ રહેલી છે આગામી દિવસોમાં અને ખાસ કરીને શિયાળામાં પણ?
જ્યાં સુધી ટ્રોપિકલ સ્ટોર્મ બનવાની શક્યતા રહેશે ત્યાં સુધી સિસ્ટમ આવ્યા કરશે. એક સિસ્ટમ એક સિસ્ટમ લગભગ અરબી સમુદ્રમાં ઉષ્ણતામાન સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ છે અને ઉપર સાનુકૂળ હવામાન છે.
જી
બંગાળ ઉપસાગર ઉપર ઉષ્ણતામાન સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ જેવું છે અને લગભગ દક્ષિણ ગોળાર્ધમાં પણ હવામાન સાનુકૂળ રહેશે, તેમજ હિન્દ મહાસાગરનું પણ હવામાન સાનુકૂળ રહેશે. એટલે ટ્રોપિકલ સ્ટોર્મ માટે દક્ષિણ ચીનથી લઈને અન્ય પરિબળો સક્રિય રહેતા અને મેરિટેનિયન સીમાથી પશ્ચિમી વિક્ષોભ ઉઠતા લગભગ આવે આવું અવારનવાર હમણાં શિયાળામાં પણ બન્યા જ કરશે.
જી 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 દાદા, કેટલું દુઃખ થાય, કારણ કે આપ પણ વર્ષોથી આગાહી આપો છો, તો જે રીતે માવઠાની આગાહી આપવી, કારણ કે ખેડૂતો માટે માવઠું છે તે મોટું નુકસાન લઈને આવતું હોય છે, તો કેટલું દુઃખ થાય આ પ્રકારની આગાહી આપવામાં આવે ત્યારે, કારણ કે આપ વર્ષોથી આપો છો?
દુઃખ તો મને જ થાય છે, કારણ કે હજુ સૌરાષ્ટ્રમાં પાથરા ખેતરમાં પડ્યા છે.
બિલકુલ.
એકદમ બધા મોટા મોટા ખેતરમાં એકદમ પાથરા ભેગા કરી કરી શકાય અને માલ બગડ્યો છે.
જી
આ વખતે જે મગફળી છે એનો એનો એની ક્વોલિટી પણ બગડી ગઈ છે.
જી
એટલે આ વખતે ખેડૂતોને મોકાણ પહેલથી જ છે, તો દુઃખ કોને ન થાય?
બિલકુલ.
આ અમે તો હું તો ખેડૂત છું, અને આ ખેતી કેમ થાય, એ કોસ્ટ ઓફ કલ્ટિવેશન કેટલી મોંઘી પડે છે એ આપણને ખ્યાલ છે.
જી જી
ખેડૂતોને કોસ્ટ ઓફ કલ્ટિવેશન મોંઘી પડે છે, ભાવ નથી મળતા અને ખેડૂતોનો કોઈ તારણહાર પણ હોય એવું મને જણાતું નથી.
જી
પછી લાંબે લાંબે ક્યાંક ઘણી મહા મહેનતે પછી ક્યાંકથી કંઈક હળવું રાજકારણીઓ કંઈક થોડા ઘણા પૈસા એને વળતર આપતા હોય તો ખેડૂતોને કંઈક શાંતિ રહી શકે. પણ ખેડૂતોને તો માર બેવડો છે, પડ્યા ઉપર પાટું છે. જી,
જી દાદા, આ વખતે ખેડૂતો હવે શિયાળુ પાકોનું પણ હવે વાવેતર કરશે, તો શિયાળુ પાકો કેવા રહેશે અને શિયાળુ પાકોનું વાવેતર ક્યારે કરવું જોઈએ?
નવેમ્બરની શરૂઆતમાં શિયાળા પાકોનું વાવેતર થાય છે. પંદર નવેમ્બરથી ઘઉંનું વાવેતર થાય.
જી
કેટલીક જાતો એવી છે જેને ડિસેમ્બરની શરૂઆતમાં થવાની શક્યતા રહે છે. એટલે જો નવેમ્બરની શરૂઆતમાં સાનુકૂળ હવામાન હોય તો જીરા વગેરેનું વાવેતર થાય છે, ઘઉંનું વાવેતર થાય છે અને શિયાળુ પાકનું થાય છે. પણ શિયાળામાં ઠંડી પડે તો શિયાળુ પાક સારો થાય. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેના કારણે જીરા જેવા પાકમાં ચરમો કે કાળીઓ આવવાની શક્યતા રહેતી હોય છે. એટલે આ ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે છે.
જી દાદા, આપ જ્યારે આગાહી આપતા હો છો માવઠાની ત્યારે અનેક લોકો ચર્ચાઓ કરતા હોય છે કે દાદા સતત આગાહી આપતા જ રહે છે માવઠાની, તો અત્યારે આપને કેવું થતું હોય છે? કારણ કે ખેડૂતો છે તેમને પણ દુઃખ થતું હોય છે, તો આપને કેવું થતું હોય છે?
પહેલા તો મારા ખેડૂતોને સજાગ રહેવા માટે હું આગાહી આપું છું, કારણ કે આખું વર્ષ જ મોકાનું છે અને ખેડૂતોને દુઃખ થાય તો એનાથી વિશેષ દુઃખ તો મને થાય.
બિલકુલ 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 બિલકુલ.
એનું કારણ કે હું ખેડૂત છું. કોસ્ટ ઓફ કલ્ટિવેશન, જે ખેડૂતોની કોસ્ટ ઓફ કલ્ટિવેશન મોંઘી પડે છે.
જી જી
ચાર છે એ ઢોર માટે કામની નથી રહી અને ખાય તો બગડી જાય, ચાર ઢોરને ખાવી પડશે. એટલે આવું જે છે, જે ખેતીનું તમે સરવાળો કરવા દો, ખાતર નાખવાનું, બીજું નાખો, અન્ય નાખો, તો ખેડૂતને માત્ર પરવડતું નથી. ચાર માણસ ખેડૂતો ખેડૂતના કામ કરવા કે પાંચ માણસ હોય તો એક માણસને બે હજાર રૂપિયા તો લગભગ મહિને મળે, તો એક ખેડૂતના મહિને દસ હજાર રૂપિયા મળે તો એક લાખના વીસ હજાર ચોખ્ખો પ્રોફિટ થાય, તો કંઈક ચાર પાંચ જણનું કુટુંબ ચાલે એવું મારું માનવું છે.
બિલકુલ. જી બિલકુલ બિલકુલ. તો દાદા, શું કહેશો કે નવા વર્ષની શરૂઆત માવઠાથી થઈ છે, તો ક્યાંક ને ક્યાંક આવનારું વર્ષ કેવું રહેશે એ પણ હવે ખેડૂતોને ચિંતા થઈ રહી છે. હવે શિયાળુ પાક વાવવાનો છે, તો આવનારું વર્ષ કેવું રહેશે, કારણ કે નવું વર્ષ જ આ રીતે શરૂ થયું છે?
અધિક માસ હોવા છતાં આવનારું વર્ષ સારું રહેવાની શક્યતા છે.
Okay okay. તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત Ambalalbhai Patel અને તેમણે જે રીતે વાત કરી છે કે આવનારા દિવસોમાં ગુજરાત પર મોટી વરસાદી સિસ્ટમના કારણે માવઠાના વરસાદની શક્યતાઓ છે. અનેક વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે અને ક્યાંક અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. એ સાથે જ અંબાલાલભાઈએ આવનારા વર્ષમાં કેવું વાતાવરણ રહેશે, ચોમાસું કેવું રહેશે, શિયાળામાં ઠંડી કેવી રહેશે તેને લઈને પણ વાત કરી અને સાથે જ વરસાદની શક્યતાઓને લઈને વાત કરી અને ખેડૂતોની જે ચિંતા હોય છે, ખેડૂતોની જે મુશ્કેલી હોય છે, ખેડૂતોની જે પરેશાની હોય છે તેને લઈને પણ વાત કરીને તેમણે કહ્યું છે કે ખેડૂતો માટે પડિયા માટે પાટું છે અને તેના કારણે ખેડૂતોને મોટા નુકસાન થવાની ભીતિ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.